હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને Mahir Sorathiya Vlog ચેનલમાં તમારું સ્વાગત છે. દોસ્તો, આજે છે શુક્રવાર, સાત તારીખ, બીજો મહિનો બે હજાર પચીસ. હું છું અત્યારે મહુવા માર્કેટિંગ યાર્ડમાં અને સફેદ કાંદાની આવક થઈ છે બેતાલીસ હજાર કટ્ટા ઉપર. તો આજનો શું ભાવ છે હરાજી લાઈવ જોવા જઈ રહ્યો છો, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. બાકી ચેનલમાં પહેલી વાર છો, નવા છો તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે આ ચેનલમાં તમને મહુવા યાર્ડ ઇન્ફોર્મેશન, હરાજી રિસર્ચ વિડીયોઝ એન્ડ અલગ અલગ ભાવના વિડીયો મળશે. તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ચાલો આપણે લાઈવ હરાજી સફેદ કાંદાની જોવા જઈ રહ્યા છે.
સારું છે, સાઈઝ વાળો માલ છે.
બાસઠ
ઓગણીસ થેલી ખાલી ઉભા રહેજો સાહેબ, સારું છે.
બસો સડસઠ,
સારું છે
બસો ને બોતેર માં ગઈ,
બોતેર રૂપિયા છે, બસો ને બોતેર.
સત્તાવન બોલે.
થેલી લાવો પેલા, થેલી લાવો એક.
સારું છે ભાઈ, સુપર માલ છે. કરો એક વાર, હાલો હાઈટ કરો. ઉભા રહો. સુપર માલ મોટા ભાઈ, એમાં કઈ નો ઘટે.
એ ગુજરાત આ મૂકવાનું છે કે
હા,
બસો ને સાઠ માં ગઈ ગાય,
બસો ત્રીસ થેલી. સારું છે, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. થેલી લાવો. બસો ત્રીસ.
બસો ને ત્રેપન માં ગઈ ગાય વળી.
સારું છે ભાઈ. જગા હાલ લે. ઓગણપચાસ.
તારીખ સાત.
એટલે આ ફાડો આવ્યું ભાઈ, આ મૂકી દો, મૂકી દો, મૂકી દો. ફાડો ફાડો આવ્યું, ફાડો આવ્યું, ફાડો
ચેનલ છે, સબસ્ક્રાઇબ કરી નાખજો.
ઓકે, એવું છે.
છે કાયદેસર.
માહિર સુરત પાકો બસ.
તમારે કઈ છે?
શ્રીરાજ ટ્રેડિંગ, તારીખ સાત.
હાલો ભાઈ, સારું છે. ઉભા રહો સાહેબ, ઉભા રહેજો એક મિનિટ. સારું છે. એક મિનિટ, એક મિનિટ સાહેબ, સાહેબ સારું છે. લે લાવો ભાઈ,
બસો ને સાઠ.
બસો સાઠ કોનામાં?
સાઠ માં ગઈ, બસો ને ઓગણસિત્તેર માં ગઈ ગાય. ફાઈન, જોઈ શકો છો.
હારી છે દડી ભાઈ, પાંત્રીસ. ગ્રેડિંગ કરેલો હે.
એકાસી, બાસી, ત્યાસી, ચોરાસી.
પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું બે બાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું ત્રણસો ત્રણસો એક બે
ઉભા રહ્યો, ઉભા રહ્યો ભાઈ, સારું છે, ગ્રેડિંગ કરેલું છે,
ત્રણસો ને દસ દડી,
તોતેર તોતેર રૂપિયા પાંચ
સારું આવશે. ગોળા વાળું ગ્રેડિંગ વાળું છે.
બસો ચુમ્મોતેર નાખી દો.
ભલે ભાઈ, જેવો છે
બસો પંચોતેર બસો પંચોતેર
સારું છે, લાઈટ વાળું
બસો પંચોતેર ને
માલ સારો છે, ગોળા ચમક વાળો.
અલ્પા સત્યોતેર સત્યોતેર રૂપિયા બસો સત્યોતેર સત્યોતેર અઠ્યોતેર બસો અઠ્યોતેર ઓગણએંસી
લાવો ભાઈ, ઢેલી લાવો.
બસો ને ઓગણએંસી,
રેડી રેડી.
સાઠ સાઠ રૂપિયા એકસઠ બસો એકસઠ બસો એકસઠ બાસઠ ત્રેસઠ બસો ત્રેસઠ
સારું છે ભાઈ, સારું છે. એક મિનિટ લાવો તો ઓલો થેલો લાવો, એક મિનિટ.
ત્રેસઠ ને ત્રણ વાર.
બસો ત્રેસઠ મોકલ.
હાલો.